જૈન વિદ્યાર્થી મિત્રો, SHAMA EDUCATION YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાની છે કે ધોરણ 10 અને ધોરણ 12માં જે અત્યારે પરીક્ષા ચાલવાની છે એ પરીક્ષા દરમિયાન આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. તો પરીક્ષા જ્યારે આપણે શરૂ થાય છે ત્યારે સૌથી પહેલાં જે તમને ક્વેશ્ચન પેપર આપવામાં આવે છે, તો ક્વેશ્ચન પેપરની અંદર કોઈ પણ વિદ્યાર્થીએ કે કોઈ પણ પ્રકારનું કાંઈ લખવાનું નથી, એમાં લખાણ કરવાનું નથી. ક્વેશ્ચન પેપર તમે છેલ્લું પેજ જોશો તો ત્યાં રફ વર્ક નામનો એક આપણને અલગથી પેજ આપવામાં આવેલું હશે. તો તમારે એવું લાગે કે ભાઈ આપણે વસ્તુ અત્યારે ભૂલાઈ જાય એમ છે, કોઈ સૂત્ર આવડતું અત્યારે નથી અથવા યાદ છે તો આગળ જતાં ભૂલાઈ જાય એવું હોય, તો તમારે તે છેલ્લા રફ પેજ ઉપર લખવાનું છે, પેપરની અંદર કોઈ પણ પ્રકારનું લખવાનું નથી. હવે જ્યારે તમે આન્સર શીટમાં લખવાની શરૂઆત કરો છો ત્યારે જે તમારા સેક્શન છે, section A, section B, section C, આ દરેક સેક્શન છે તમારે પ્રોપર હેડિંગ આપવાનું છે. સેક્શન તમારું અપાઈ જાય પછી એની અંદર જે તમારા ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનના જે આન્સર છે, આન્સર તમારે યોગ્ય રીતે લખવાના છે. એટલે કે ઘણા બધા જે સેક્શન હોય એની અંદર આન્સર હોય ને એ લોકો શું કરતા હોય કે ભાઈ સેક્શન તો આડોવડો લખો ચાલે, કે ભાઈ આપણને અત્યારે પહેલાં તો કે સેક્શન ઈ આવડે છે, પછી તો કે સેક્શન બી આવડે છે, એવું બધું હોય, એ બધું ચાલે. પરંતુ સેક્શનની અંદર જે ક્વેશ્ચન નંબર છે એ ક્વેશ્ચન નંબર કોઈ આડાવડા કરવાના નથી, ક્વેશ્ચન નંબર કોઈએ અયોગ્ય રીતે નથી લખવાના, બધા તમારે સિરિયલ વાઇઝ એટલે ક્રમ અનુસાર જ તે લખવાના છે. જે રીતે આપણે વાત કરી પ્રમાણે તમારું જે રફ વર્ક છે એ તમારે છેલ્લા પેજે કરવાનું છે. જ્યારે પેપર તમારી પાસે આવે છે શરૂઆતમાં, ત્યારે શરૂઆતના 15 મિનિટમાં વિદ્યાર્થી મિત્રો શું કરતા હોય કે આખું પેપર ચેક કરી લેતા હોય. હવે આખું પેપર ચેક કરો ને ત્યારે તમને ઘણા ક્વેશ્ચન એવા નીકળશે એમાં કે જે આખું વર્ષ તમે ભણ્યા ન હો, એટલે તમને સ્વાભાવિક છે કે અઘરું લાગી શકે. તો શરૂઆતની 15 મિનિટ છે એની અંદર તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી. પેપર તમને લાગે અઘરું, કોઈ વાંધો નહીં, આપણે ઉપરવાળાનું નામ લઈને યોગ્ય રીતે આપણા ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખીને પેપર લખવાનું છે. એટલે શરૂઆતના 15 મિનિટમાં તમારે એવું ડિસાઇડ નથી કરી લેવાનું કે પેપર અઘરું છે એવું, બરાબર છે. નેક્સ્ટ, એના પછી જ્યારે તમે પેપર લખો છો ત્યારે બહુ ડિપ્રેશનમાં નથી આવવાનું, પેપર બહુ શાંત સ્વભાવે આપવાનું છે, કોઈપણ પ્રકારની નેગેટિવિટી આપણામાં લાવવાની નથી, પોઝિટિવ એપ્રોચ રાખવાનો છે, એટલે કે હકારાત્મક અભિગમ આપણે રાખીને પેપર આપણે એક્ઝામમાં લખવાનું છે. કોઈપણ પ્રકારનો મગજની અંદર ગેરમાન્યતાઓ લાવવાની નથી કે મને પેપર નહીં આવડે કે કાંઈ પણ એમ. ઓકે, હવે જ્યારે આપણો એક સેક્શન પૂરો થઈ જાય ત્યારે આપણે જ્યારે બીજો સેક્શનની શરૂઆત કરતા હોઈએ તો આપણને દરેકને ખ્યાલ છે જ તે, તો બી હું તમને કહી દઉં, જ્યારે નવો સેક્શન ત્યારે કરો ત્યારે નવો સેક્શન ઓલવેઝ તમારે નવા પાને જ લખવાનો છે. અને એની અંદર જે તમારા ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનનો જે નંબર છે એ યોગ્ય રીતે વંચાય એ રીતે તમારે લખવાનો છે. ઓકે, હવે એની અંદર ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય કે ભાઈ પેપરમાં અમુક સવાલો હેલા હોય તો એ બહુ કોન્ફિડન્સમાં આવી જતા હોય છે, ઓવર કોન્ફિડન્સ ઘણાને હોય છે. આમાં નેગેટિવિટી શું આવશે, એટલે કે આમાં તમને ગેરફાયદો શું થશે કે આની અંદર અમુક એવા ક્વેશ્ચન હશે ને એમાં તમારો ક્વેશ્ચન નંબર રહી જશે, તો ક્વેશ્ચન નંબર ન રહી જાય એ બધું વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજું, જ્યારે તમે આન્સર લખો છો, ક્વેશ્ચન નંબર લખો છો ત્યારે ક્વેશ્ચન નંબર આડાઅવળા ન થઈ જાય ખાસ ધ્યાન રાખવાનું છે. ક્વેશ્ચન નંબર લખવામાં કોઈએ એક પણ પ્રકારની ઉતાવળ કરવાની નથી, કારણ કે ઘણીવાર એવું થતું હોય કે ભાઈ ક્વેશ્ચન નંબર આપણે કંઈક બીજો લખ્યો હોય અને આન્સર આપણે બીજા ક્વેશ્ચનો લખતા હોઈએ. આવી બધી બાબતો ન થાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે.
પેપર તમારો સમયસર પૂરો થઈ જાય એની તમારે અગાઉથી જ તકેદારી રાખવાની છે. એટલે કે પેપર કઈ રીતે લખવાનું થોડું ઘણું અત્યારથી જ આપણે ટાઈમ ટેબલને બધું બનાવીએ, થોડી ઘણી પ્રેક્ટિસ કરીએ કે ભાઈ આ સેક્શન એટલા સમયમાં પૂરો થઈ જવો જોઈએ. આ બધી બાબતો ધ્યાન રાખવાની છે. ઘણીવાર શું થતું હોય કે અમુક સેક્શન આપણે અઘરા લાગતા હોય તો આપણે વધારે સમય ખાઈ જતા હોય, તો એ બધા સેક્શનને બને તો છેલ્લે લખવાનું રાખો. પહેલાં બને તો રોકડિયા માર્ક જે ક્વેશ્ચનમાં આવે છે એ આપણે લેવાનું રાખો. હવે તમારો જે આન્સર શીટ હશે, આન્સર શીટની અંદર તમારો જે સીટ નંબર છે એ તમારે શબ્દોમાં લખવાનો છે, આંકડામાં લખવાનો છે. પછી તમારી સાઇન આવશે, તમારું બારકોડ સ્ટીકર આવશે, તમારું ખાકી સ્ટીકર આવશે, સુપરવાઇઝરની સાઇન આવશે, પછી તમે કદાચ એક્સ્ટ્રા સપ્લી લીધી હશે તો એના નંબર આવશે. આ બધી બાબતો ખાસ કાળજીપૂર્વક ચેક કરી લેવી અને કાળજીપૂર્વક એને બધું આપણે ભરવાનું થશે, બરાબર? કે ભાઈ યોગ્ય રીતે સીટ નંબર લખાણો છે કે નહીં, યોગ્ય રીતે બારકોડ સ્ટીકર આપણું ચોંટ્યું છે કે નહીં, યોગ્ય રીતે ખાકી સ્ટીકર બરોબર થયું છે કે નહીં, આ બધી બાબતોની તકેદારી આપણે રાખવાની છે પરીક્ષા દરમિયાન. હવે જ્યારે આપણું જે પેપર શરૂ કરીએ છીએ ત્યારે ઘણા વિદ્યાર્થીઓની એવી આદત હોય છે કે એ પોતાના જે ઈષ્ટદેવ હોય, પોતાના જે ભગવાન હોય, દેવી દેવતા હોય, આ બધાના નામ લખતા હોય પેપર ઉપર. હવે વિદ્યાર્થી મિત્રો, કોઈ નથી કરવાનું. ઓમની નિશાની છે, સ્ટાર છે, સર્કલ છે, કે આપણું નામ છે, કે આપણી સાઇન છે પેપરમાં કોઈ બીજી બધી જગ્યાએ, કે આપણા ઈષ્ટદેવનું નામ છે, શ્રી ગણેશાય નમઃ છે, આવું કોઈ પણ પ્રકારનું આપણે નામ એક્ઝામની અંદર લખવાનું નથી. આવું બધું તમે કરશો તો આનો ગેરફાયદો એ થશે કે તમારો જે પેપર છે એ કોપી કેસમાં પણ જઈ શકે છે. એવી બધી ઘણી બધી સંભાવનાઓ આની અંદર રહેલી છે. હવે ઘણા વિદ્યાર્થીઓ છે પેપર લખવાની શરૂઆત કરે ને એટલે સપ્લિમેન્ટરી ઘણી બધી લેતા હોય, એટલે કે લોકોને એમ થાય કે વધારે સપ્લી લેવાથી આપણને વધારે માર્ક આવે. એવી ગેરમાન્યતા વિદ્યાર્થી મિત્રો કાઢી નાખજો. સપ્લી તમારે જોવે એટલી જ લેવાની છે, વધારે પડતી સપ્લીઓ લેવાની નથી. બને તો શું કરાય, સપ્લી તમારે ક્યારે લેવાય કે જ્યારે તમારી જે મેઇન સપ્લી છે એના છેલ્લા 1થી 2 આપણે પેજ બાકી રહી ગયા હોય ત્યારે સુપરવાઇઝર પાસેથી સપ્લી માંગવાની. સુપરવાઇઝર પાસેથી સપ્લી માંગવામાં ઘણા વિદ્યાર્થીઓ એવા હોય કે જે શું કરતા હોય કે ભાઈ રાડું નાખીને કહેતા હોય કે ભાઈ સપ્લી આપો જોરથી, આખો ક્લાસ ડિસ્ટર્બ કરતા હોય. એવું તમારે કરવાનું નથી. તમારે સપ્લી માંગવા માટે સિમ્પલ તમારે હાથ ઊંચો કરવાનો છે, ખોટા રાડું દેકારા કરવાના નથી, ખોટું તમારી જાત છે એને ત્યાં એવી બધી ખોટી રીતે નેગેટિવ રીતે સાબિત કરવાની થતી નથી. હવે તમારું જે બારકોડ સ્ટીકર છે એ બારકોડ સ્ટીકર તમારું છે મેન સપ્લી એક ઉપર જ લાગશે, જ્યારે ખાકી સ્ટીકર છે તમારી મેન સપ્લી પ્લસ તમે એક્સ્ટ્રા સપ્લી કોઈ પણ લ્યો એના બધા ઉપર લાગશે. એટલે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. જો એક્સ્ટ્રા સપ્લી લ્યો છો તેમાં સુપરવાઇઝરની પણ સાઇન કરાવો, તમારી સાઇન કરો, તમારો સીટ નંબર નાખો અને એના ઉપર ખાકી સ્ટીકર લગાડવાનું છે, એ ખાસ ભૂલતા નહીં. તમારું જે બારકોડ સ્ટીકર હશે જે આડું એવું આવશે, વ્હાઇટ કલરનું આવશે, એ માત્ર તમારી મેઇન સપ્લી ઉપર જ લાગશે. બાકી જે ખાકી સ્ટીકર જે ચોરસ આવશે એ તમારી દરેક સપ્લી ઉપર લાગશે. એટલે આ વસ્તુ ખાસ વિદ્યાર્થી મિત્રો પરીક્ષા દરમિયાન તમારે ધ્યાનમાં રાખવાની છે. જો 10મા ધોરણના વિદ્યાર્થીઓ છે એને થતું હોય કે સાહેબ આપણે બારકોડ સ્ટીકર અને ખાકી સ્ટીકર એવું બધું આપણે લગાડતા ન આવડે, તો સુપરવાઇઝરને બોલાવીને કહેવાનું છે કે બારકોડ સ્ટીકર અને ખાકી સ્ટીકર લગાડી દો, કારણ કે જનરલી આ બધું એ લોકો જ કામ કરતા હોય છે. ઓકે, હવે જ્યારે તમે એક્ઝામની અંદર ક્વેશ્ચન પેપર છે, ક્વેશ્ચન પેપરનો આન્સર તમે તમારી મેઇન આન્સર શીટમાં લખશો કે આપણે એક્સ્ટ્રા સપ્લીમાં લખો છો, ત્યારે અગેન હું રિપીટ કરી દઉં છું, તમારું સેક્શન છે યોગ્ય હેડિંગ આપીને આપવાનું છે મોટા અક્ષરે, એની અંદર જે ક્વેશ્ચન નંબર છે એ ખાસ આપવાનો છે યોગ્ય રીતે, ક્વેશ્ચન નંબરમાં આડાવડા નંબર ન થાય, બધું ખાસ ધ્યાન રાખવાનું છે.
એક વસ્તુ ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે તમારો પેપર છે એ પેપર માત્ર ને માત્ર બ્લુ પેનથી જ ભરવાનું છે, બ્લુ પેનથી જ પેપર લખવાનો છે. બ્લેક પેનનો કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 10 કે 12માં કોઈ ઉપયોગ કરવાનો નથી. તમને એવું લાગે કે ભાઈ આપણે અમુક વસ્તુ હાઇલાઇટ કરવી છે તો હાઇલાઇટ કરવા માટે તમે પેન્સિલનો ઉપયોગ કરી શકો છો. બાકી બ્લેક પેન, રેડ પેન કે બીજા કોઈ પણ પ્રકારની કલરની પેન વાપરવાની નથી. પેપર માત્ર ને માત્ર તમારે આપવાનો છે, બ્લુ પેનથી જ લખવાનું છે. ઓકે, હવે જ્યારે તમે ક્વેશ્ચન લખશો એક્ઝામની અંદર, એનો જે આન્સર હશે ને એ આન્સર કઈ રીતે લખવો એની માટે તમારો જે ક્વેશ્ચન છે ને ખાસ રેડી કરજો. કારણ કે ઘણા વિદ્યાર્થીઓ હોય ને એ ઓવર કોન્ફિડન્સમાં ક્વેશ્ચન કાંઈક પૂછ્યો હોય છે અને એનો આન્સર કાંઈક લખી નાખે છે. એટલે આવું બધું આપણી સાથે ન થાય, એ બધી વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણું જે પેપર છે એ આપણે ધ્યાનથી વાંચવાનું છે, ક્વેશ્ચનને ધ્યાનથી વાંચીને સમજવાનો છે કે આનો આન્સર શું આવશે. કારણ કે તમને માઇન્ડમાં કાંઈક હોય, તમે વાંચ્યું કાંઈક પણ હોય અને પૂછ્યું કાંઈક પણ હોય, એવું પણ આપણી સાથે બની શકે છે. હવે તમારો જે ક્વેશ્ચન છે એ તમને કેટલા માર્કમાં પૂછેલો છે ને એને ધ્યાનમાં રાખીને તમારે એનો આન્સર લખવાનો છે. ઘણાને એવું થતું હોય કે ભાઈ આપણે સાહેબ આ ક્વેશ્ચન તો આપણે આખે આખો આવડે છે, પણ એ બાળકો 2 માર્કમાં પૂછ્યો હોય તો તમારે એ 2-5 પેજ ભરીને તમારે એનો આન્સર લખવાનો નથી. એટલે કે ક્વેશ્ચન જેટલા માર્કમાં પૂછ્યો છે એ મર્યાદાને ધ્યાનમાં રાખીને જ આપણે આનો આન્સર લખવાનો છે. હવે જ્યારે આન્સર લખો છો ત્યારે તમે જ્યારે પેજ ફેરવો છો ને ત્યારે પેજની અંદર એકાદો પેજ રહી ન જાય ને, એટલે કે એકાદો પેજ ખાલી વયું ન જાય ને, એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે પેપર લખતી વખતે. જ્યારે તમે આન્સર લખો છો ત્યારે તમારી જે ભાષા છે એ ભાષા તમારી જે તમારું કન્ટેન્ટ એટલે કે તમારો જવાબ હોય ને એને ધ્યાનમાં રાખીને જ લખવાની છે. એટલે જે રીતે તમને ટેક્સ્ટ બુકની અંદર જે ભાષા આપેલી હોય એ રીતે તમારે આન્સર લખવાનો છે. તમારી મૌલિકતા વાપરવાની નથી, એટલે કે આપણને જેમ મજા આવે એમ આપણે આનો આન્સર લખવાનો નથી. આપણી મૌલિકતા ક્યારે વાપરવાની થાય? જ્યારે એવો એકાદો આન્સર આવે કે ભાઈ આપણને આવડતો જ નથી અથવા આપણને યાદ જ નથી અને છતાં બી આપણે એટેમ્પ્ટ કરવો છે, તો આપણને જે ટેક્સ્ટ બુકની અંદર જે કન્ટેન્ટ આપેલું છે એ આપણને યાદ નથી, તો ત્યાં આપણે આપણી મૌલિકતા વાપરવાની છે. પણ આવા ક્વેશ્ચન તમારે ક્યારે લખવાના છે? જ્યારે તમારો આખો પેપર પૂરો થઈ જાય, તમારી પાસે સમય વધે, તો આવા ક્વેશ્ચનના આપણે જવાબ લખશું. હવે સુપરવાઇઝર જે તમારો એક્ઝામની સેન્ટરની અંદર હશે એની પાસે આ એક પેજ હશે, એ પેજ એ લોકોને આપવામાં આવેલું હશે. એ પેજની અંદર શું હશે? તો કે તમારો સીટ નંબર હશે, તમારી આન્સર શીટનો નંબર એમાં લખેલો હશે, તમે કેટલી એક્સ્ટ્રા સપ્લાય લીધી છે એ એમાં લખેલું હશે અને ખાસ તમારી એક સાઇન થશે. એટલે આ બધી વસ્તુઓ યોગ્ય રીતે ફિલ કરેલી છે કે નહીં એ જોજો. આવું એક્ઝામ સેન્ટરનો જે સુપરવાઇઝર હોય ને તમારા ક્લાસની અંદર, એને એક સીટ આપવામાં આવેલી હોય બોર્ડ એક્ઝામિનેશન દ્વારા કે જેની અંદર તમારી સાઇન આવશે. એટલે સાઇન કરો ત્યારે આ બધી વસ્તુઓની કાળજી ખાસ લેજો. સેક્શન અગેન કહી દઉં છું, સેક્શન આડાઅવળા લખશો હાલશે, પરંતુ એની અંદરના જે ક્વેશ્ચન નંબર છે તમારે કોઈ પણ વ્યક્તિ આડાઅવળા લખવાના નથી. હવે જ્યારે તમે એક્ઝામની અંદર દાખલા તરીકે ધોરણ 10ની અંદર ગણિતનો પેપર હોય કે ભાઈ 12મા ધોરણની અંદર એકાઉન્ટ અને સ્ટેટનો પેપર હોય, તો એની અંદર જ્યારે તમે દાખલાઓ ગણો છો ત્યારે દાખલાની અંદર કોઈ એકાદો સ્ટેપ આપણથી ભૂલાઈ નથી જતું ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. દાખલા ગણવામાં ખોટી ઉતાવળ કરવાની નથી, કારણ કે ખોટી ઉતાવળ કરો અને ખાલી પોઈન્ટનો કે અથવા એક બે સ્ટેપનો ખાલી ફરક આવી જાય તો પણ વિદ્યાર્થી મિત્રોને છેલ્લે જવાબ આવતો નથી. આવું ઘણી બધી વસ્તુઓ બનતી હોય છે.
પેપર જ્યારે આપણો શરૂ થાય ત્યારે ઘણા એવા પેપર પણ આવશે તમારે આ એક્ઝામમાં કે અમુક અઘરા પેપર હશે તો ત્યારે તમે ડિપ્રેશનમાં આવી જાઓ છો. અમુક પેપર એવા હશે કે જે તમને શરૂઆતમાં બહુ હેલા લાગશે, તો ત્યારે તમારે બહુ ઉત્સાહમાં નથી આવી જવાનું. બહુ ઉત્સાહમાં તમે આવી જશો તો બહુ ઓવર કોન્ફિડન્સમાં આવી જશો તો એની અસર તમારા પેપર ઉપર પડશે. એટલે બને એટલું સામાન્ય રીતે આપણે રહેવાનું છે, બહુ હાઈપર નથી થઈ જવાનું, બહુ ડિપ્રેશનમાં નથી આવી જવાનું, સામાન્ય આપણે માઇન્ડથી પેપર આપણે આપવાનો થશે. હવે એક્ઝામ સેન્ટરની અંદર જ્યારે તમે બેઠશો ત્યારે 5-10 મિનિટની વાર હશે પેપર આપવામાં, તો બને ત્યાં સુધી તમારે આજુબાજુના લોકો સાથે વાતચીત કરવાનું ટાળવાનું છે. કોઈ પણ વ્યક્તિ સાથે બને તો વાતચીત નથી કરવાની. અને એક્ઝામની અંદર તમારે જે પણ વસ્તુ સામગ્રીની જરૂર છે, પેન છે, કેલ્ક્યુલેટર છે, પેન્સિલ છે, ફૂટપટ્ટી છે, ચેક રબર છે, આ બધી વસ્તુ તમારે તમારી ઘરેથી જ લાવવાની છે. એક્ઝામ સેન્ટરની અંદર કોઈ પણ વ્યક્તિ પાસે માંગવાનું નથી, કારણ કે આ બધી વસ્તુઓ કેમેરામાં કેચઅપ થતી હોય. આ બધી વસ્તુઓ તમને કોપી કેસમાં પણ આ બધી વસ્તુઓ લોકો ધ્યાનમાં લેતા હોય છે. બોર્ડના જે અધિકારીઓ હોય છે એ લોકોને લાગતું હોય કે તમે એની સાથે વાતચીત કરી, પણ રિયલમાં તમે એની પાસે પેન્સિલ માંગતા હો. એટલે આવી બધી વસ્તુઓમાં આપણે પડવાનું નથી. એટલે બધી વસ્તુઓ તમારે એક્ઝામની અંદર લઈને જવાની છે. એક્ઝામ તમારી પૂરી થાય ત્યારે તમારી જે બધી વસ્તુઓ હશે એ કોઈપણ વસ્તુ એક્ઝામ સેન્ટરની અંદર રહી નથી જતી ને આ બધી વસ્તુઓ ખાસ ધ્યાન રાખવાની છે. એક્ઝામ પેપર પૂરું થાય, સુપરવાઇઝર બધાના પેપર લઈ લે, પછી આપણી જે બધી વસ્તુઓ છે, આપણી જે હોલ ટિકિટ છે, આપણા જે સાધન સામગ્રી છે, સ્ટેશનરી છે, કેલ્ક્યુલેટર છે, આ બધી વસ્તુઓ આપણું રહી નથી જતું ને એ છેલ્લે એકવાર આપણી બેન્ચ ઉપર ચેક કરી અને પછી એક્ઝામનો જે આપણો ક્લાસરૂમ છે એ આપણે છોડવાનો છે. તો આટલી બાબતો મારે તમને કહેવાની હતી. તો આટલી બાબત ઉપર તમે ધ્યાન આપજો, જેનાથી તમારે એક્ઝામ સેન્ટરમાં બહુ વાંધો ન આવે પરીક્ષા દરમિયાન. ઓકે, તો હવે આના પછી જો આપણે જે નેક્સ્ટ વિડીયો હશે એમાં આપણે થોડી ઘણી એવી ચર્ચા કરશું કે પરીક્ષા પૂરી થઈ જાય પછી આપણે કઈ બાબતનું ધ્યાન રાખવું. તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયોને યોગ્ય રીતે સમજજો, ધ્યાન રાખજો, જેનાથી એક્ઝામમાં આપણે વાંધો ન આવે. Thank you.